હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજ નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે આમ બધા મજામાં જશો. હું પણ મજામાં છું. તો અત્યારના વાગી ગયા છે સવારના 9:30 ને અમે પણ કામ કરીને ફ્રી થઈ ગયા છે. એમાં એવું થયું, આજે છે ને આવી ગયા હતા મામાની, તો બધા બેઠા હતા, હાંજના આવ્યા હતા, તો પછી હુકાઈ ગયા હતા. તે પછી આગળ ગયા ને હવે અમારે જવાનું છે હેંદવા માટે. તો જો સાંજે છાંટા આવ્યા હતા, તો આગળ જઈએ, શું થાય હવે, મજા આવે કે નહીં જોઈએ હવે હેંદવાની. તો જો આવડી આ કટકીમાં તો કાલે પૂરું કરી નાખ્યું, આ બધું કટકીમાં. હવે સામે સાઈડની કટકી છે ને એમાં છે. હવે આમાં શું થાય ખબર? હા, અમે જ્યારે આમાં જઈને ત્યારે જ વરસાદ ચાલુ થાય. આવડી આ ખટકીમાં અમે ચાલુ કરીને ત્યારે જ વરસાદ ચાલુ થાય. ઓલી વખતે એમ જ હતું, એમાં અમે ચાલુ કરીને એક રેડો સવારમાં આવી જ ગયો. છાંટા તો આવતા જ જો ને. તો આજે એમ જ છે. ચાલો જઈએ થોડીક વાર જે નહીં પાછું આજે આપણે જવાનું છે, ઓલી હિંગુ આવી ને એની આજે છઠ્ઠી છે, તો આજે પાછું આપણે ત્યાં જવાનું છે ખાઈ પીને બપોરે. તો અત્યારમાં જી પૂરું થાય તો કદાચ આજ તો નહીં થાય, એમ કે આજે અમે સવારે મારે અત્યારે મોડું થઈ ગયું. હમણાં જાય, જેટલું પૂરું થાય એટલું જોઈએ જઈને. અત્યારમાં તો જો હું ને મમ્મી બે જાય છે અને ભાઈ કામમાં ક્યાં છે અત્યારમાં, બકાલું એવા અને જઈ હુતા છે. પાછી એમાં એવું હતું, સાંજે બધા ઠેક 3, 3:30 સુધી બધા બેઠા હતા. તે પાછા અત્યારમાં સવારમાં તો જઈ ઉઠે નહીં, એને ઉઠવાનું રોજ મોડું જ હોય, તો એ કંઈ ઉઠે નહીં, તો એ તો હુતા છે. ઉઠાડ્યા તો એ કે મારે હું તો હું બીજું શું કરવું? તો જમ મમ્મી અહીં આવી ગયા. મમ્મી લો હવે આપણે હા હું ને હા હું આપણે બે જાય. હા, જઈ તો નથી ઉઠતા અને ભાઈ કામમાં જાય. હાલો અમે જઈએ ને આરું ભાઈ જો અહીંયા બિસાડાને હાનનો બાંધેલો છે કા, સોયડો જ નથી હાનનો બિસાડો પોપિયો. આરુડી બિસાડો બાંધેલો હાવ જો તો ઊભો રે સોળવો. હા, છૂટો થાય ને એટલે પહેલાં તો રૂમમાં એકવાર ઘૂમરો મારી આવશે, બધું ઊંઘ્યાય છે, જોયાય છે, ઉપર જોયાય છે બધું. જોજો એને એમ કે હું ખાધું ને હું પીધું હે. સા પીવા ગયો ના પોપિયો, સા પીવે જો. આરું હું કરે, સા પીવે તું? હે હા, આ મારું હોત ને સા પીવે હો. હાલ તો હવે આપણે જઈએ. હા, થોડીક વાર જી પૂરું થાય પાછા વીએશું 11 વાગે આવું તો જાય જોઈએ શું થાય હવે જોઈ. તો ફાઇનલી જો હવે હું ને મમ્મી બે તૈયાર થઈ ગયા છે અમારા હથિયાર બથિયાર લઈને. તો હાલો હવે જઈએ અને વળગી જાય, જોઈએ હવે શું થાય કે ભીનું છે કે મજા આવે જાય. હે હા, હુકેલું છે ને આમાં એટલા બધા ક્યાં સાટા આવ્યા ત્યાં તો ભીનું હોય. હાલો તો હવે આપણે વળગી જઈએ ફટાફટ, પછી જ્યાં પોગન ત્યાં સુધી આવ્યું. આમે અત્યારે આમ આમ હુકેલું છે એટલે મજા આવશે, બાકી ભીનું હોય ને તો છે ને મજા ન આવે. તો હુકેલું છે એટલે મજા આવે છે, વળગી જાય આપણે.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં જ હશે બધા? તો અત્યારના વાગી ગયા 9:30. આપણે થઈ ગયું ઉઠવામાં થોડુંક મોડું, કેમ કે સાંજે કાલે મહેમાન આવી ગયા હતા, તો હુવામાં થઈ ગયા હતા 2:30-3 જેવું. તો આજે મોડું થઈ ગયું ઉઠવામાં. જો અત્યારે ચા પી લીધા આપણે, બનાવેલ તૈયાર હતો ને ભાખરી પડી હતી તો ચા નાસ્તો કરી લીધો. અને ઓલા બધા વયા ગયા ધ્રુવીની નેદવા માટે. તો હાલો હવે આપણે પણ જઈ જોઈએ કેટલુંક નેદવીને. તો જો આપણે આવી ગયા નેદવા માટે. ધ્રુવી હજી ખાલી સવારના આવ્યા તો એ ખાલી ચાર આયરું લીધી. હા, એ તો કહું, સવારના આવ્યા તો એ ચાર આયરું પૂરી. કેટલા વાગે આવ્યા?
અમે આવ્યા 9:30.
બસ
9 વાગે તમે નીકળ્યા હતા.
હોય તો
પછી અમે આખો અમે આવડો ઓલો અમે હેઠો હમો કર્યો,
હું ઉઠવામાં ખાલી અડધી કલાક મોડો.
પણ આ અમે હેઠો આખો હમો કરી નાખ્યો. વિચાર તો કરો. હા, આમ પેલા અમારે હેઠો તો જોવો તમે,
નહીં તો હું ખાલી ઉઠવામાં અડધી કલાક મોડો.
ઉઠાડી ઉઠાડી મરી ગઈ. ઉઠવાના જ જઈ મારે હું. હા મમ્મી ઉઠતા જ નહોતા જો ને, પાછા આપને બાને ચડાવે. હા, અમે અમારી આડે 3 વાગ્યા સુધી જ અમે જાગ્યા હતા.
અમે જઈ ગયા હતા તાની.
હોય અમે વહેલા ઉઠી ગયા ને
તમારું પ્રોસેસર જરાક જલ્દી આવે, ફાસ્ટ.
તો પ્રોસેસર આપને ખબર જ હોય કે આપણે બધા હારે હુતા હારે ઉઠા તો ઉઠવું જ પડે હારે.
મારું પ્રોસેસર થોડુંક ધીમું આવે એટલે.
આડા સડે એમ નથી કેતા, પછી કે ધીમું હે. હા
હાલો વળગી જાય વહેલા વહેલું પૂરું
વળગી જાવ હાલો, અમારી હાર તો પોગવા આવી. આમાં છે ને આવડે આવડે ઓલા કરતા આમાં ઓછું છે ખર. આપણે આમાં હમણાં હાથ ફેરો કરી નાખો ને પેલા એમ પેલો એટલે આમાં ઓછું છે ને. હા મમ્મી
તો સારું. બપોર થાય તો પૂરું થઈ જાય
ફટાફટ હારે ભોગે. હે અપર થાય તો ન થાય.
તો
આપણે આવ્યા આજે મોડા આવ્યા ને એટલે બાકી આ થાંભલાની ઓલી સાઈડ તો ભોગી જતા જ, પણ આવ્યા મોડા ને હજી આગળ હું તો પછી આગળ અડધી કલાક પછી આપણે તો આગળ સુલા નો કાઢવા હોય જાવ
લે.
એટલે તમે આવી ગયા મારા હાટાના. હાલો વળગી જાવ નકર આરો નહીં આવે, કાકર હાઈન થાય તોય નહીં પૂરું થાય. પછી હું તો રાંધે આવીશું નહીં. આજ તો આપણે છઠ્ઠીમાં જવાનું છે હિંગુની, એટલે હું તો નહીં હોય.
હું અહીંયા
ખબર ન થવું છે.
ત્યાં ઓલું થોડુંક ડેકોરેશન કરવા.
ઓહો હો હો, અહીં એને નીંદવું ન પડે ને એટલે કે હું ભેગો આવી. એમ તો આકાશ એમ. હાલો, હું અહીં ઊભી રહી ગઈ, તમે જમ હમી ઠેઠ હેઠે ભોગી ગયા.
હાલો તો અમે ચાલુ કરી દઈએ, મળીએ પાછા.
તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 10:30 ને આપણે જઈએ હવે રસોઈ બનાવવા માટે. તો એનું શાક ખાવું? આમમાંથી ખવાર આવ્યો અને બીજા ટમેટા આવ્યા. શેનું શાક ખાવું તમારે?
મગ.
મગ.
મગનું ખાવ મને.
હું મમ્મી?
ગવાર, રીંગણું ને બટેટું બધું.
મિક્સ ઊંધિયું.
ગવાર, રીંગણું ને બટેટું બધું મિક્સમાં શાક કરવાનું છે એમ. તો હાલો આપણે જઈએ. આવું કે તમારે?
હા.
કાંઈ કામ નથી હો, અહીંયા આમ છાનું નાન હેંદવા મળો. હા, હજી આવ્યા જ છે લઈ તો કે હાલ, એના તો જવું જ જોઈએ ઘરે. હાલો તો આપણે જઈએ અને ફટાફટ બધું સુધારી નાખીએ અને વેલેરું બનાવી નાખીએ. તો ફાઇનલી જો આપણે રોટલાને શાક પણ બનાવી નાખ્યું છે. તો આપણે શાક બનાવ્યું છે બધું મિક્સ, ગવાર, બટેટા, પછી રીંગણું ને ટમેટું મિક્સ શાક. હું મમ્મી?
ટમેટું તો હોય જ.
ટમેટું તો હોય. જો મમ્મીએ તો ડુંગળી સુધાર નાખી, મેં રોટલા ને રોટલી ને શાક બનાવી નાખ્યું. તો હાલો હવે ફટાફટ ખાઈને ઉબળું કરી જાય, કેમ કે આપણે સાંજે હુતા હતા ઠેક 3 વાગે હુતા હતા. તો વહેલા હુઈ જાય તો પાછા ઉઠીને પાછા વળગી જાય નેંદવા. તો હાલો ફટાફટ ખાઈ લેવી અને પછી ખાઈ પીને ઉબળું થઈ જાય. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 2:45 ને અમે પણ ઉઠીને જો હવે જાય છે અમારા મિશન ઉપર. તો જો ભાઈ ને કંઈક સારા કરે, એને તો હક જ ન હોય, સારા જ કરતા હોય. આપણા બાસકા જો અહીંયા પડ્યા છે ને બપોરે અમે છે ને અહીંયા ઠેઠ હું અહીંયા હતી આયરમાંથી આવતી રહી હતી. તો ભાઈએ ને મમ્મી એને જયા થઈને એટલું પૂરું કરી નાખ્યું છે. વાં ઊભા આવે મમ્મી. તો હાલો હવે આપણે જઈએ ત્યાં ને પાછા ત્યાંથી આપણે વળગી જાય. ને જો જય પણ આવી ગયા ઉઠીને. અત્યારે તેને એટલો કંટાળો આવતો હોય છે ને, આમ ઊંઘમાં છો કે હજી ઊંઘમાં છે એમ? હા, અમારી પાછી ઉઠા ને તો હજી ઊંઘમાં જ છે એ. હા, એની ઊંઘ કોઈ દિન પૂરી જ ન થાય.
અહીંથી ઓલે હેઠે પૂગીને ત્યાં નીંદર ઉડે.
એવું? હા, એમ જ થાય હો, મને એમ જ થાય. અહીંથી આપણે ઓલા હેડે પગીને પછી નીંદર ઉડે. અત્યારે આપણે સવારમાં તો ઉત્સાહ થાય, હાલો ફટાફટ વિયા જાય એમ. અમારું હાઈસ્કૂલ જરીક ઠાલું કરી નાખજો ને. હાલો તો જઈ જરીક બાસકા ઠાલા કરતા આવે અને આપણે જઈએ. અહીંયા મમ્મી ઊભા ને મમ્મી, આમાં એવું છે ખડ.
આમાં તો આ સાઈડ તો હાવ ઓછું જાય છે, એમ કે આ સાઈડ આપણે છેલ્લેથી ને પૂરું હતું ને એટલે ઓછું જાય છે આમાં ખડ. હાલ આગળ જઈ આવે આપણી ખરપડી ને આપણે બાસ્કો લઈને, એટલે આપણે છે ને વળગી જઈએ આપણા મિશન ઉપર. હાલ હાલો, ઉતાવળા પગ જરાક રાખો.
તારે તો ક્યાંક જવાનું હતું,
મેં છઠ્ઠીમાં જવાનું છે, પણ હજી વાર છે. સાંજે છઠ્ઠી છે એટલે આપણે ઠેઠ પાછળના ઠેઠ જવાનું છે. ફોન આવે.
તને એમ કે બપોર પછી મારો વારો નહીં ચડે.
હા, પણ એમાં એવું હતું કે પછી સાંજે છઠ્ઠી હોય તો પછી આપણે શું કામ હોય ત્યાં, એમ કરતા અહીંયા થોડુંક આપણું આવડું પૂરું થઈ જાય ને એમ. તા મારી ખરપડી ક્યાં
અરે મારે ક્યાં જવું?
હોય તો હાલો વળગી જાય. ચલો,
જો એક ઉથલ મારીને આવ્યા તો ધ્રુવીને લાગી ત્રય. આપણે ગયા હતા પાણી ભરવા.
એક ઉતલ આગળીમાં ખા એવા જશે, એક ઉતલ નથી મારી બેને, પણ અમે ત્રણ ઉથલ મારી દીધી. જો ઓલા આંબે હતા તો આમે જ ના અમે ઠેઠ અમે સીકુડી પાસે ભોગી ગયા અત્યારે જો, એટલે કે એક ઉથલ મારી દીધી.
અટાણે ઘણો ગયો,
હા, એક જ ઉથલ. વાહ. હા, પોતા
પાણી ભરવા ગયો તો એક જ
એ નહીં, એની થેલાનું એટલી વારમાં મને થોડી કે પાણીની તરસ લાગી જાય એક ઉથલમાં.
તને તો લાગી ગયો. સિટીના માણસો રહ્યા.
ઓહો હો, હવે તો જય તો પાણી ભરીને આવ્યા છે, અમે એક ઉથલ આખી પૂરી કરી નાખી, બોલો.
એ તો હું હજી માવો બનાવતો તો પાણી ભર્યું.
ઓહો હો, હા, આમાં કાંઈ પાણી ભરવું ન પડે, આવડે તો ભરેલી જ પડી હતી ફ્રીજમાં.
હારી કરચો પડ્યો.
હું મમ્મી ને જય અમે થાણે હંધાઈથી આગળ હોય અને ભાઈમાં ઠેઠ ગિરનારની ગોદમાં હોય. જો હજી ઠેઠ વાહે છે, હજી નથી આવ્યો.
એ જો ઝીણું ઝીણું લીધા રાખે.
ઝીણું ઝીણું લીધા કરે ને માંડવી દટાઈ ગઈ ને ચોખ્ખી કરે. આપણે માંડવી ટેપુ ખેવતા ને જોડ્યા જ જાય.
આમ જો માંડવીને ઢેફું ખેહવાનું હોય,
હાથીમાં દટાઈ ગઈ,
મારું કેમ તમારું હોત ને કે તમે, હું તો પણ મારું શું
તું હવની મોય ધોડી જા. આગળ શું કહેતી હતી? હવે તો આપણે બે બે હાયરું લેતું જાવ,
હાથીમાં દટાઈ ગઈ હોય ને માંડવી ગાંઠવાની
બે બે લેતું જાવ ને. તું લઈ જા, મારે નથી.
હું તો લઈ એક આ બાજુ ને આ બાજુ પૈસા આયલું જવાનું.
ભૂલી જાય ને.
હું તો લઈ લે, મેં ભાઈને દઈ બે આયરું લેવા. આપણે ઠેઠમાં હેઠ પગ આ બાજુ પગ થાય ત્યારે એને બે આયરું પૂરું થાય.
ચાલો પાણી બાણી પી લીધું, હવે પાછા વળગી જાય એટલે 5 થાય એટલે પૂરું થઈ જાય કે શું
ઠેકામાં હાલો.
કદાચ પૂરું થઈ જશે જો તમે બધા બે બે હારે લ્યો ને તો પૂરું થઈ જાય ફાસ્ટ થઈ જાય.
એ નથી કરવું.
હવે પછી ખાલી હવાર આડું હોય છે.
અમે લઈ લેવું કાલે, અમે લઈ લેવું.
હે તો તમે ખાઈ લેજો.
હાલો તો આવો જાવું.
હાલો, આવું જ હોય. ફાઇનલી અત્યારના હજી 4:30 થયા ને અમે અમારું ખેતર આખું નીંદી નાખ્યું. મેં હું આમ બધાને કહેતી હતી, હું કહું બધે તમે બધા છે ને હે બે બે આયરું લ્યો, તો કોઈ માનતું જ નહોતું. પછી છેલ્લે છેલ્લે બધાએ બે બે આયરું લીધી ને ફટાફટ પૂરું થઈ ગયું. એટલે તો મારું માનતા જ નતું. પછી છેલ્લે એને બે આયરું લીધી, ઈ ને મમ્મીને બે.
એ તો ખડ નહોતું લીધી
હે
ખડ નહોતું તે લીધું, ના નકર ત્યાં તારું માને તે.
એ તો સારું ને, આપણે 4:30 થયા થયા પૂરું થઈ ગયું. સારું શું કહેવાય?
એમાં તું અડધું તો રાખતી જતું.
હા, નહોતું રાખ્યું.
હા, અડધું તો તું રાખતી ગઈ.
હા,
તારી આયરું એટલે ફેર આવી નહીં તો મર્યું.
હાય નો મરે, હાય નો રે.
હેઠે હેઠે રહેવાનું છે. જો ભાઈ જીવાન આવી ગયા ને આયરું
જોઈએ આપણે ઓલી વખતે કાંઈ એક વખત પાછો હાથ ફેરો કરી નાખશો.
જોઈએ હું.
હવે હમણાં નેવરા હાવ એમ કેતા કેદુનું હિંદવાનું કેદી પૂરું થાય, કેદી પૂરું થાય, આના આડા અસરથી હવે થાક નેવરે ને તઈ નેવરા આવે હાવ. હાલો આપણે જાય ઘરે અને ફટાફટ તૈયાર થઈ જાવી અને પછી જઈએ આપણે ઓલી વાડીએ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 5:15 ને આપણે પણ રેડી થઈ ગયા છીએ. બધા કમેન્ટ કરજો કેવી સાડી લાગે. આની પહેલાં મેં એક વખત પહેરી હતી આ સાડી સગાઈમાં, એટલે બધાને ખબર જ હશે. પણ મારા ઉપર સાડી સૂટ થાય કે પછી કુર્તી સૂટ થાય, બધા કોમેન્ટ કરજો. અને હાલો આપણે ફોન આવી ગયો કે હવે તમે ક્યારે આવો છો? હું હાલો આગળ આવું જ છું. તો હાલો આપણે જઈએ હિંગુ પાસે અને જય આવે છે મને મેકવા. અમારે આવવાનું છે નહીં જય? કેમ મોટા માવો ભેરો બોલતા? હાલો ને હાલો, પણ અત્યારે આવો છો તો હા, પછી આવતા ને હાંજે, પછી ના ખાઈ પી લેજો, બીજું શું હોય એમાં.
મને કોઈ લઈ જતું નહીં.
તો જો જય મેકવા આવે, હાલો આપણે જઈએ. અને પાછું એ વખતાની જેમ આજ વખતે હોય તો ડેકોરેશન કરવાનું છે. તો હાલો આપણે ના જઈને તમને બધું બતાવીશ હું જે ડેકોરેશન કરી છે. તો હાલો આપણે જઈએ. જય ગાડી સ્ટાર્ટ કરે, આખા ઊભા થઈ જાય. આજ ઊભા નહીં થાય, ના ના થાય જોશે આમ જે ઠેકડો માર બેસી ગયા ડાયરેક્ટ. હાલો આપણે જાય, ચલો. ફાઇનલી આપણે આવી ગયા છીએ અને હવે આપણે બધું ડેકોરેશન કરવાનું છે. તો હાલો ફટાફટ આપણે ડેકોરેશન કરી નાખી અને પછી તમને બધાને છે ને બતાવીશ ડેકોરેશન કરીને. અમારા સાવનભાઈ જો રમતે ચડ્યા. ભાઈ ફુગા ફોડવાના છે ને એવો એટલાક જ છે, ફુગા રાખવાના છે. હાલો આપણે છે ને ફટાફટ હવે લે ના આડો હાથ ના. હાલો આપણે ફટાફટ છે ને લીધા હવે ડેકોરેશન કરવા માટે. તો ફાઇનલ આપણે બધું ડેકોરેશન પણ કરી નાખ્યું છે, તો તમને બધાને બતાવું.
તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે 10:30 ને આપણે પણ આવી ગયા છીએ ઘરે. તો જો હવે ઘરે આવ્યા ને તો આરુભાઈ છે ને થોડીક વાર તો આપણે ચોટી જાય, હાવ હક ન આવ્યા દઈ. જો આવ્યો, જો બોલાવાય નહીં હસોડો આમ જો તો આખું જોતી નહીં, ભૂત લાગે હાવ. જઈ જો હુઈ જાઉં કે હજી વ્લોગ એડિટ કરવો?
સુઈ જાઉં.
હુઈ જાઉં.
આજ મેદીન થાકી ગયો.
ઓહો, સાચી વાત છે. આમે હવે અમારે કંઈક કામ છે ને એટલે સવારમાં મોડા ઉઠી તો હાલે. હાલે કે
10 વાગે.
10 વાગે ઉઠવાનું આજ. હવે ભલે ને હાઈના 1 વાગ્યા સુધી હુવે નહીં કા, હા ફોન જોવે. હાલો તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.